Navsari લાયન્સ ક્લબ દ્વારા diabetes checkup camp, healthy food સ્પર્ધા અને ડાયાબિટીસ પર માર્ગદર્શન અને જાગૃતિ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયાબિટીસને કાબૂમાં રાખવા માટે યોગ્ય આહાર કેટલો મહત્વનો છે તે અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે લાયન્સ ક્લબ Navsari દ્વારા ખાસ વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું, જેમાં ડાયાબિટીસ ધરાવતા દર્દીઓ માટે અનુકૂળ એવી વાનગીઓ રજૂ કરવામાં આવી હતી. લગ્ન સિઝન હોવા છતાં પણ ચાલીસ જેટલી એન્ટ્રીઓ મળી અને બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ડાયાબિટીસ અંગે લોકોમાં વધુ જાગૃતિ ફેલાય તે હેતુસર પેમ્પલેટ પણ પ્રકાશિત કરવામાં આવ્યા હતા. સેમિનારમાં ઉપસ્થિત બહેનોને ડાયાબિટીસના લક્ષણો, કાળજી, આહાર અને નિયંત્રણ વિશે વિગતવાર માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ Navsari શહેરમાં ડાયાબિટીસ અંગે જાગૃતિ લાવવાનો અને લોકોમાં હેલ્ધી લાઇફસ્ટાઇલ પ્રત્યે પ્રેરણા ફેલાવવાનો હતો.
નમસ્કાર, મારું નામ મોના દેસાઈ, હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું, Lions Club International District three two three two F two. આજે એક ત્રિવેણી સંગમ જે ખૂબ સુંદર છે, ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ, એની સાથે હેલ્ધી ફૂડ અને એની સાથે સેમિનાર, આમ ત્રિવેણી સંગમમાં આજે ખરેખર ખૂબ સુંદર કાર્યક્રમ Navsari ક્લબમાં લાયન રાજશ્રીબેન, જે એમના પ્રેસિડેન્ટ છે, એમણે આજે એરેન્જ કર્યો છે. ખૂબ સુંદર કામ આખા ડિસ્ટ્રિક્ટમાં એક લેડી પ્રેસિડેન્ટ કરી રહી છે અને આજે પણ એવો જ એક કાર્યક્રમ છે. એવું કહેવાય છે કે જીવનમાં મીઠાશ હોવી જોઈએ, પણ તમારા રસોઈમાં મીઠાશ ના હોવી જોઈએ અને આ ખૂબ સુંદર સંદેશો આજે એમણે દરેક બહેનોમાં ફેલાવ્યો છે. આજે ઘણી બધી મહિલાઓએ ભાગ લીધો છે અને દરેકે દરેક મહિલાઓને એક ઉત્સાહ છે કે હેલ્ધી રીતે પણ કઈ રીતે ખાવાનું બનાવી શકાય, એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા વાપરવાથી લઈને દરેક વસ્તુને સમજ આપવામાં આવી હતી અને એને કારણે આજે કાર્યક્રમ ખૂબ સુંદર ગયો છે. એને માટે હું Navsari ક્લબના રાજશ્રીબેન અને દરેકે દરેક સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જ કાર્યક્રમો જ્યારે આવું ચૌદમી નવેમ્બરે આખા ડિસ્ટ્રિક્ટમાં ડાયાબિટીસ વીક ઉજવાઈ રહ્યું છે, એમાં કદાચ સૌ પ્રથમવાર આવી રીતે હેલ્ધી ફૂડ કોમ્પિટિશનનું કામ જો કર્યું હોય એ માત્ર Navsari ક્લબે કર્યું છે. એને માટે Navsari ક્લબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you. જય હિન્દ, જય લાયનવાદ.
Rajshree Kharadi, Lions Club Navsari president. આજ રોજ અ, વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું છે. તેમાં સ્પેશિયલી ડાયાબિટીસના પેશન્ટ ખાઈ શકે એ રીતની વાનગી બનાવવાનું આપણે રાખેલું છે. મિલેટ્સ પર ગયું છે, વેજીટેબલ્સ, ફ્રૂટ્સ વગેરે. અને અત્રે ચાલીસ જેટલી એન્ટ્રી આવી છે અને ખૂબ સરસ ઉત્સાહથી બહેનોએ ભાગ લીધો છે. લગ્નની સિઝન હોવા છતાં પણ બહેનોએ ખૂબ સરસ રીતના ભાગ લીધો છે. સાથે સાથે અમે ડાયાબિટીસ અવેરનેસ માટે પેમ્પલેટ્સ પણ બહાર પાડ્યા છે, જેનું સૌજન્ય અમે શોભાબેન તરફથી મળ્યું છે. આ ઉપરાંત સેમિનારમાં અમે અ, ભાવનાબેન પટેલ, જે હેલ્થ કોચ છે, એટલે સર્ટિફાઈડ હેલ્થ કોચ છે, તેમને એમના દ્વારા આજે ખૂબ સરસ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને અમારો એક જ ધ્યેય છે કે બહેનો આના બાબતે અવેરનેસ આવે અને જાગૃતિ આવે અને ડાયાબિટીસ માટે કંટ્રોલ થાય એ રીતના પગલાં લેવાય એવો અમારો હેતુ છે. અસ્તુ.
Bureau report, N T C News Navsari.